નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વેરાવળ બંદરેથી સુરક્ષા એજન્સીઓએ ફિશિંગ બોટમાંથી ત્રણસો પચાસ કરોડના પચાસ કિલો હિરોઈનનો જથ્થા સાથે નવ ખલાસીઓને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આધારભૂત સૂત્રોમાંથી માહિતી મુજબ, રાજકોટના અમુક રિસીવરો અને નશીલા પદાર્થની ડિલિવરી લેવા માટે વેરાવળ બંદર ઉપર પણ આવી પહોંચ્યા હોવાની સુરક્ષા એજન્સીઓને બાતમી મળી હતી. જે બાતમીના આધારે સુરક્ષા એજન્સીઓ વેરાવળ બંદરેથી હેરોઇનનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજાની ટીમ દ્વારા વેરાવળમાં નશીલા પદાર્થ અંગે મેગા ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, જેમાં પચાસ કિલો હેરોઇનના જથ્થા સાથે નવ ખલાસીઓની ધરપકડ કરવામાં આવી છે. દરિયાઈ માર્ગે વેરાવળ લાવવામાં આવ્યો હતો. એક કિલો હેરોઇનનો આંતરરાષ્ટ્રીય કિંમત સાત કરોડ છે, જેથી પચાસ કિલો હેરોઇનની કિલ હેરોઇનની કુલ કિંમત ત્રણસો પચાસ કરોડ જેટલી થાય છે. હાલ એટીએસ સહિત ગીર સોમનાથ એસઓજી, એલસીબી, એફએસએલ અને મરીન પોલીસ સહિતની બ્રાન્ચ દ્વારા સંયુક્ત તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. હાલ સુરક્ષા એજન્સીઓને મોટી સફળતા મળી છે, ત્યારે આ નશીલા પદાર્થની હેરાફેરીમાં સ્થાનિક કોઈ માછીમાર અથવા કોઈ એવા ગુનાહિત માનસ ધરાવતા તત્વોની સંડોવણી છે કે કેમ, આ ઉપરાંત આ નશીલા પદાર્થનો જથ્થો કોણે મોકલ્યો હતો, કોના દ્વારા મંગાવવામાં આવ્યો હતો, તે દિશામાં તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસના મેગા ઓપરેશન વિશે ટ્વીટ કરી માહિતી આપી હતી, તેમજ સફળતાપૂર્વક કામગીરી કરવા બદલ ગીર સોમનાથ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. Mahesh Dodiya, Nation Plus News, Veraval.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.